બહુ જ મોટું જંગલ હતું. હવે જંગલમાં કોણ રહે? શેર, પછી વાઘ રહે, સિંહ રહે, ભાલુ પણ રહે, સરસ, સાપ પણ રહે, વેરી ગુડ. પછી પછી હરણ રહે, હિરન, ઓકે. પછી પંછી, પંછી રહે ત્યાં, બહુ બધા પંખી રહે, લાઈક મોર. પછી કાગડો રહે, કાગડો. અચ્છા, ઉંદર રહે જંગલમાં? હા, આ બધા જ પ્રાણીઓ જંગલમાં રહેતા હતા. હવે એકવાર એવું થયું કે જંગલના રાજા સિંહ આમ સૂઈ ગયા હતા અને આમ સૂઈને એક પંજા ઉપર એમણે બીજો હાથ મૂક્યો હતો અને આમ સરસ શાંતિથી સૂઈ ગયા હતા. રાજા સિંહના તો મોટી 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 એમની કેશાવલી હોય, કેશાવલી મતલબ વાળ હોય ને મોટા, મોટું માથું હોય એમને, અને આમ લાંબા લાંબા અને તંદુરસ્ત હોય રાજા સિંહ. આમ એક ત્રાડ પાડે ને તો એ બહુ દૂર સુધી સંભળાય. સિંહ કેવી રીતે ત્રાડ પાડે કોને ખબર છે? ચાલો તો બોલો, પાડીને બતાવો, પાડીને બતાવો. હે ને, આમ આવી રીતે ત્રાડ પાડે ને તો બધા જ પ્રાણીઓ ફફડે. સસલું, હરણ, વાંદરો, આ બધા ફફડી જાય રાજા સિંહની ત્રાડ સાંભળીને અને દૂર દૂર ચાલ્યા જાય સિંહથી. આવા સિંહ રાજા એક દિવસ સૂઈ ગયા હતા અને ત્યાંથી બાજુમાંથી એક નાનકડું ઉંદર પસાર થયું. ઉંદર જોયું છે ને તમે? ઉંદર શું કરે? ઉંદર શું કરે આપણા ઘરે? ઉંદર આપણા ઘરે શું કરે? કપડાં કાપી નાખે, પછી કોઈ પ્લાસ્ટિકની વસ્તુ એને કાપી નાખે, પછી વાયર આવે તો વાયરને પણ કાપી નાખે. એટલે ઉંદર આવું કરે, કાપે કાપ, આમ કાપવાનું કામ કરે. એને દાંત હોય ને, ધારો કે આ ઉંદરના દાંત છે તો આ વસ્તુમાં cut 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 કરે અને એને કાપી નાખે. એટલે ઉંદર ત્યાંથી છે ને ડરતું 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 એ સિંહ રાજાની નજીકથી આમ પસાર થયું. પછી જેવું એ સિંહના પંજા પર ચડ્યું ને એટલે સિંહ રાજાની આંખો બંધ હતી, ખુલી ગઈ એકદમ જ, અને કહે કે હમ, મારી ઊંઘ બગાડી, અને ધમ દઈને પંજો ઉંદર ઉપર મૂકી દીધો. તે ઉંદર તો બિચારું આવડું નાનું ફસાઈ ગયું ત્યાં બે પંજાની વચ્ચે અને રડવા લાગ્યું, ક્રાય કરવા લાગ્યું કે રાજા મને છોડી દો, છોડી દો, છોડી દો. એટલે સિંહ કે ના, મારી ઊંઘ બગાડી તે. એટલે કે રાજા મને છોડી દો, હું તમારા ક્યારેક કામ લાગીશ. એટલે રાજા સિંહ હસવા લાગ્યા. કેવી રીતે હસ્યા?
કેવી રીતે હસ્યા? આ કે ઉંદર, તું આટલું નાનું ઉંદરને મારા શું કામ લાગીશ ભાઈ? એટલે કે ના રાજા, મને છોડી દો, મને છોડી દો, મારે ઘરે જવું છે, હું તમને ગમે ત્યારે કામ લાગીશ. આવી એ તો આજીજી કરવા લાગ્યો ઉંદર. એટલે રાજાને દયા આવી, સિંહ રાજાને. સિંહ કે સારું જા, આટલો વખત તને જવા દઉં છું, હું તને નથી ખાતો. અને ઉંદર પછી નાસી ગયો. ઉંદર તો નાનકડો, સિંહ તો મોટા. પછી થોડા દિવસ પછી જંગલમાં એક શિકારી આવ્યા. કોણ આવ્યું? શિકારી. અને આ જ રીતે રાજા સિંહ આમ સૂઈ ગયા હતા પંજા પર પંજો મૂકીને, અને આમ આરામથી નસકોરા બોલતા હતા એમના. કેવા કેવી રીતે નસકોરા બોલે? બોલાવો બોલાવો, આવા નસકોરા બોલે. અને પેલો શિકારી આમ જોઈ રહ્યો તો જાળીઓમાં છુપાઈને, સિંહ ઊંઘે છે, એટલે મારે એને હવે ઝાડ નાખી અને પકડી લેવાનો છે. અને શિકારી ધીરે ધીરે જઈ અને ઝાડ પકડી અને આમ કરીને નાખી. તે રાજા સૂઈ ગયા હતા ને સિંહ રાજા, તો એની ઉપર આખી ઉપર ઝાડ આવી ગઈ. અને પછી રાજા તો જાગી ગયા. અને પછી રાજા તો બરાબર આમ હલવા લાગ્યા, બચાવ બચાવ કરીને ત્રાડ પાડવા લાગ્યા. પણ એ જેમ જેમ પ્રયત્ન કરતા ને એમ ઝાડમાં વધારે ફસાતા ગયા અને બહુ જ પ્રયત્ન કરીને છેવટે થાકી ગયા અને આમ બેસી ગયા. હવે રાજાને ખબર પડી ગઈ, સિંહ રાજાને, કે હવે તો મારું આવી બન્યું, હવે તો હું ઝાડમાં ફસાઈ ગયો. અને પેલો શિકારી રાહ જોઈને બેસી રહ્યો કે ક્યારે રાજા બરાબર થાકી જાય અને હલી પણ ના શકે, પછી કે હું એમનો શિકાર કરી લઉં. એટલામાં પેલું ઉંદર ત્યાંથી નીકળ્યું. ઉંદર યાદ છે ને તમને? હે ને? શું કર્યું તું રાજાએ? સિંહે ઉંદરનું શું કર્યું તું? જવા દીધો તો, હે ને?
જવા દીધેલો.
ખાધો તો એને? ખાઈ ગયા તા? ના,
મદદ કર્યું.
એને મદદ કરી, સારું તું જાય, છોડી મૂક્યો તો. એટલે ઉંદર જોઈ ગયો, અરે રે, સિંહ રાજાને તો પેલા શિકારીએ ઝાડ નાખીને કેદ કરી લીધા છે. એટલે ઉંદર આવી ગયું દોડતું દોડતું દોડતું. રાજા રાજા રાજા, બોલો બોલો, તમને શું થયું, તમને શું થયું, તમે બોલો બોલો બોલો, કેમ બોલતા નથી, કેમ બોલતા નથી? આવું કે આવું બોલે, બોલો બોલો રાજા, તમે કેમ બોલતા નથી, હું આવી ગયો છું, આવી ગયો છું. એટલે રાજા ધીરે ધીરે આંખ ખોલી, અરે ઉંદર, હું તો બકા બહુ થાકી ગયો આ ઝાડમાંથી નીકળવા માટે, મને કોઈ રસ્તો નથી જડતો. એટલે કે તમે ચિંતા ના કરશો, તમે ચિંતા ના કરશો, આવું બોલે, વારંવાર બોલે. નાનું નાનું ખરે ખરું ને, એટલે બોલ બોલ કરે. એટલે કે તમે ચિંતા ના કરશો, હું તમને ઝાડમાંથી હમણાં મુક્ત કરી દઉં છું. અને ઉંદરને શું હતા? તીક્ષ્ણ દાંત. શું હતા? દાંત. એટલે તરત જ ઉંદરે ઝાડ કાપવાનું ચાલુ કર્યું. Cut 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 કરી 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 અને આખી ઝાડ કાપી નાખી. અને રાજા સિંહ એટલે આખી ઝાડ કાપી બાજુમાં ખેંચી લીધી. રાજા સિંહ પછી મુક્ત થઈ ગયા. અને પછી એ સિંહ રાજા અને પેલું નાનું ઉંદર બંને કેવા બની ગયા? ફ્રેન્ડ, પાક્કા ફ્રેન્ડ બની ગયા.
હવે આ સ્ટોરી પરથી આપણને બેટા શું શીખવા મળ્યું? આપણને નાનામાં નાના માણસની પણ જરૂર પડે. સાચી વાત છે ને? ઉંદર કેવો હતો? નાનો.
નાનો.
તો એ એણે કોની મદદ કરી?
સિંહ રાજાની.
સિંહ રાજાની. એટલે નાનામાં નાના માણસોની આપણે જરૂર પડે. ઉંદરે કોની મદદ કરી હતી?
સિંહ રાજાની.
યસ. એટલે હંમેશા આપણે બધા જોડે ફ્રેન્ડશીપ રાખવાની, બધાને મિત્ર બનાવવાના. આપણે પણ નાના માણસોની મદદ કરવાની, તો ક્યારેક એ લોકો પણ આપણી મદદ કરે. ઓકે, ચાલો, મજા આવી બધાને?